9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મહેસાણાથી. કિન્નર સમાજ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. હવે ઊંચ નીચ જ્ઞાતિનો ભેદ કિન્નર સમાજમાં પણ જોવા મળ્યો. કિન્નર સમાજમાં પણ ઊંચ નીચનો ભેદભાવ હવે ખુલીને બહાર આવ્યો. કિન્નર સમાજમાં ધર્મ પરિવર્તન બાબતે સંઘર્ષ, કાયદેસરની કાર્યવાહી થાય તે માટે મહેસાણા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી. પેટલાદ, માતર, ખેડાના કિન્નર સમાજ ભેદભાવ રાખતા હોવાની રાવ. કિન્નર સમાજ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ન્યાય માટે રજૂઆત કરવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
બુલબુલ માસી છે અને હું રહું છું અમદાવાદમાં અને આ ઘટના થઈ છે, સાચી છે. અને અમે પોલીસ સ્ટેશને ગયા, ફરિયાદી કરી, પણ અમને કોઈ ન્યાય મળતો નથી. અને આ પેટલાદના માસી છે, આરતી કુંવર છે, આ નડિયાદના છાયા કુંવર છે, શીલા કુંવર છે. આગળ ને આગળ અમને ટોર્ચરો કરે છે, ગ્રુપમાં જેવા તેવા વિડીયો મોકલે છે. અમારો વિડીયો એ લોકો અમારી જાતિ બારામાં, હવે હું નીચી જાતની છું તો મને જેવું તેવું ફોનમાં બોલે છે, વિડીયો બનાવીને નાખે છે. બસ અમારે જનતાને કહેવું છે, જાગો અને અમને ન્યાય આપો. બસ કલેક્ટર સાહેબે કીધું તમારો ફરિયાદ લઈ લઈએ છે અને અમે આગળ ને આગળ પગલા ભરીશું. બસ અમારે ન્યાય જોવે અને ગુજરાતની જનતાને કહું છું, બસ અમને ન્યાય અપાવો. અમે નીચી જાતના છે, હવે અમે જઈએ શું? હવે અમે દુનિયાના ઘેર માંગવા જઈએ, અમને એવું જાણી જાય કે અમે આ નીચી નાતના છે તો અમને બહાર બેહાડી, અમને બહારથી ને બહારથી પૈસા આલે. હવે આ માસી છે, આ માસી ઊંચી નાતના છે તો હવે એમને અંદર બેહાડીને ખવડાવે, પીવડાવે, પૈસા આપે. અમે નીચી નાતના છે તો અમને કહે છે બહાર બેહો. હવે અમારે ન્યાય જોવે. આ પેટલાદના માસીઓ છે, નડિયાદના માસીઓ છે, માતરના છે, ખંભાતના માસીઓ છે, આડે ને આડે વિડીયો બનાવીને મોકલે છે.
માસી, આપનું નામ શું છે?
હની. જય હિન્દ, જય ભારત, જય ભીમ. અમે લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા, જે અમારા પેટલાદના માસીઓ છે એ જાતિ વિરુદ્ધ બોલતા હતા અમારા સમુદાયને. અનુસૂચિત જાતિના માસીઓ છે અમારે, 150થી વધારે માસીઓ છે અમારા સમુદાયમાં. અમદાવાદ, મહેસાણા, બહુચરાજી, પાલનપુર, ઘણા બધા માસીઓ છે જે જાતિ વિરુદ્ધ બોલતા હતા. તો અમે અમારા મહેસાણામાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા, તો કલેક્ટર સાહેબે અમને કીધું છે કે આ ફરિયાદ રૂપે લઈએ છીએ અને એનું તમને સેટિસ્ફાઈડ પગલાં લઈશું. પેટલાદના માસીઓ જે એમનો વિડીયોનો પ્રૂફ છે અમારી જોડે કે અમારા લોકોની જાતિ વિશે બોલે છે.